દસાડા તાલુકાના વડગામ ગામે 4 મહિના પહેલા થયેલ લૂંટ વિથ મર્ડરના આરોપીને પોલીસે દબોચી લીધો. સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના વડગામ ગામે 4 મહિના પહેલા લૂંટ વિથ મર્ડરનો બનાવ બનવા પામ્યો હતો, જેમાં જાણવા મળતી માહિતી અનુસાર દસાડા તાલુકાના વડગામ ગામે રહેતી વૃદ્ધ મહિલા શાંતાબેન શંકરભાઈ ડોડિયા, ઉંમર વર્ષ 71, ઘરે એકલા સૂતા હતા. તે દરમિયાન આરોપી આવી અને ગળું દબાવી હત્યા કરી સોનાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયો હતો. તેથી બનાવ અંગે પોલીસે દ્વારા દસાડા પોલીસ સ્ટેશનમાં હત્યા 20 ગુનો, લૂંટનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. દસાડા પોલીસને કડી નહીં મળતા સુરેન્દ્રનગર એલસીબી પોલીસને તપાસ સોંપવામાં આવતા ધ્રાંગધ્રા ડિવિઝનના ડીવાયએસપી જેડી પુરોહિતના અધ્યક્ષસ્થાને સીટની રચના કરવામાં આવી, જેમાં એલસીબી, એસઓજી સહિતની ટીમો દ્વારા અલગ અલગ ટીમો બનાવી CCTV camera, human source, technical source સહિતની મદદથી આરોપીને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. જે અનુસંધાને એલસીબી પીઆઈ જે જે જાડેજાને બાતમી હકીકત મળેલ કે મર્ડર કરનાર આરોપી આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના કિખલોદ ગામનો સતીશ રમેશભાઈ રાજપરમાર નામનો વ્યક્તિ એ મર્ડર કરી વડગામથી પોતાના વતન ચાલ્યો ગયો હોવાની માહિતી મળતા પોલીસ દ્વારા તપાસ કરતા આરોપીને ઝડપી પાડી અને તેઓની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેઓ દ્વારા લૂંટ વિથ મર્ડર કર્યું હોવાની કબૂલાત આપી હતી. પોલીસે આરોપી પાસેથી બે સોનાની બંગડી અને કાનમાં પહેરેલ સોનાના વારિયા નંગ 6 મળી કુલ કિંમત રૂપિયા 2,71,000નો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો હતો. ત્યારે આ સમગ્ર કામગીરીમાં નાયબ પોલીસ અધિક્ષક JD Purohit, LCB PI જે જે જાડેજા, પીએસઆઈ જે વાય પઠાણ, પરીક્ષિતસિંહ ઝાલા, પ્રતાપસિંહ રાઠોડ, પેરોલ ફર્લો સ્કોડના દશરથભાઈ ગાંગર, સંજયભાઈ પાઠક સહિતના કર્મચારી અધિકારીઓ દ્વારા લૂંટ વિથ હત્યાના આરોપીને 4 મહિના બાદ પણ ઝડપી પાડી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આજથી 4 માસ પહેલા ધ્રાંગધ્રા ડિવિઝનના દસાડા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ વડગામ ખાતે એક 71 વર્ષની વૃદ્ધાનું મર્ડર થયેલ અને સાથે સાથે જે વૃદ્ધા હતી તેણે પહેરેલા સોનાના દાગીના પણ ચોરી થયેલ. આ અનુસંધાને બનાવની ગંભીરતા સમજીને સુરેન્દ્રનગર જિલ્લાના ડીઆઈજીપી સાહેબ શ્રીએ એક સીટની રચના કરેલ, જેમાં એલસીબી અને એસઓજીનો સમાવેશ કરવામાં આવેલ. 4 મહિના જેટલી સખત મહેનત બાદ એલસીબી પીઆઈ શ્રી જાડેજા સાહેબને બાતમી મળેલ કે આ ખૂન કરનાર બીજો કોઈ નહીં પણ ફરિયાદી જે છે એના મોટા દીકરા ભગીરથ, એના શાળા જે બોરસદની પાસે એક ગામની અંદર કિંગ રોડ ગામે રહે છે, તેને કરેલું છે. જેથી તેને શકના આધારે ડિટેન કરી અને પૂછપરછ કરતા પોતે ગુનાની કબૂલાત કરે અને તેની પાસેથી લૂંટની અંદર ગયેલ સોનાની બંગડી નંગ 2, સોનાના કાનમાં પહેરવાના વાળી તથા અન્ય ચીજ વસ્તુ કબજે કરવામાં આવેલ અને આ ખૂનનો ગુનો શોધી કાઢવામાં આવેલ છે.